ગુરુ પૂર્ણિમાની શુભેચ્છાઓ પાઠવું છું. મા નડેશ્વરીને પ્રાર્થના કરું કે હર હંમેશા બાપુએ આ વિસ્તારની અંદર દરેક ક્ષેત્રની અંદર ને ખાસ કરીને શિક્ષણમાં આ વિસ્તારમાં આપણને એક ક્રાંતિકારી સંત તરીકે એમના આશીર્વાદ થકી ઘણું કામ કર્યું છે. બાપુની રાહે આવનાર સમયની અંદર આ વિસ્તારમાં મા જગદંબા નડેશ્વરીની કૃપાથી કાયમી ભાઈચારાની ભાવના રહે, તમામ સમાજો હળીમળીને ભાઈચારો રાખે, જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટેની મા જગદંબા હર હંમેશા આ કાંઠાના રખોપા મા જગદંબા નડેશ્વરીએ કર્યા છે. અને કાયમી આપણે સારા કાર્યોમાં વિસ્તાર કાયમી અગ્રેસર રહ્યો છે. ગૌ માતાની વાત હોય, બેન દીકરીની વાત હોય, તો આ વિસ્તાર દેવી શક્તિઓનો કાયમ આ વિસ્તાર ઉપર દેવી શક્તિઓની કૃપા રહી છે. એવી ને એવી કૃપા કાયમી આ વિસ્તાર ઉપર રહે. અને ગુરુ પૂર્ણિમાના નિમિત્તે જે ગુરુને જે રીતે માનતા હોય, રાજકીય ગુરુ હોય, ધાર્મિક ગુરુ હોય, જે રીતે ગુરુ માને, ગુરુ અને શિષ્યનો જે રિશ્તો છે એ આદરપૂર્વક કાયમ હચવાઈ રહે એવી ગુરુપૂર્ણિમા નિમિત્તે મા નડેશ્વરીને ધણીધરને પ્રાર્થના કરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
ખૂબ ખૂબ આભાર.